સંભારો એટલે કાચું પાકું શાક. ઘણી બધી વસ્તુઓના સંભારો બને છે. મોગરીનો, મૂળાનો, કાચા પપૈયાનો, કોબીજનો, જાત જાતના કોમ્બિનેશનમાં તમે આ સંભારો બનાવી શકો છો. અને જ્યારે પણ શાકની અછત હોય અથવા શાક ઓછું હોય ઘરમાં, તો પણ આ સંભારો શાકની જગ્યાએ સરસ રીતે ખવાય છે. ગુજરાતી ઘરોમાં જ્યારે ફૂલ ડીશ બનતી હોય અને જમણવારની ડીશ હોય ત્યારે સંભારા વગરનું જમણ અધૂરું ગણાય છે. તો આજે હું સરસ મજાનો એક સંભારો બનાવવાની છું.
નમસ્તે મિત્રો, કેમ છો? માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. રેસીપી શરૂ કરીએ એ પહેલાં તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
મિક્ષ સંભારો બનાવવા માટે ગાજર, ટામેટાં, કોબીજ, મરચાં, ટીંડોળા અને લીલી હળદર લીધી છે. તમને આમાંથી કોઈ વસ્તુ ન ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો અને સાથે કાકડી પણ ઉમેરી શકો છો. સંભારો બનાવવાનો ફાયદો એ કે તમને મનગમતા શાકનો એકલો પણ સંભારો ખાવું હોય તો પણ તમે બનાવીને ખાઈ શકો છો. બધા શાકને બહુ સરસ રીતે મેં બે ત્રણ વાર પાણીમાં ધોઈ લીધેલા, ત્યારબાદ કોરા કરી લીધા અને પછી જ એનો ઉપયોગ કરવાનો છે.
ટીંડોળાને પણ કાપી લઈએ છીએ. આવી રીતે થોડા પાતળા કાપવાના છે, જેથી કરીને આ સંભારો કાચો જ હોય છે. ટીંડોળાને બહુ ચડાવવામાં આવતા નથી, એટલે ધ્યાન રાખવાનું. હળદરને પણ એ રીતે જ કાપી લઈએ છીએ ઊભી. જો તમને હળદર ન ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો, કાકડી પણ ઉમેરી શકો છો. આને આવી રીતે કાપી લીધું છે, હળદર, ગાજર અને મરચાં. ત્યારબાદ કોબીજને પણ આવી રીતે કાપી લઈએ છીએ, ઊભું જ કાપવાનું છે. આ કોબીજ આવી રીતે થઈ જાય એટલે ફરીથી એને ધોઈ લેવાની છે, ધોઈ લઈએ છીએ. હવે જ્યારે આપણે વઘારીશું ત્યારે કોબીજ અને મરચાં સાથે વઘારવાના છે, એટલે એને મિક્સ કરી લઈએ છીએ. આ બેને સાથે વઘારવાના છે. ટીંડોળા પહેલાં વઘારવાના છે. હવે આ બધામાં મીઠું ઉમેરી લઈએ છીએ. આમાં એક ચમચી ઉમેર્યું છે, આમાં એક ચમચી ઉમેરીએ છીએ, અડધી ચમચી ટીંડોળામાં. ત્યારબાદ ટામેટાને બી કાઢીને ઊભું કાપી લઈએ છીએ. બે ટામેટાં મેં કડક લીધા છે, તો બી કાઢી નાખ્યા છે વધારાના, અને એને પણ આવી રીતે ઊભું કાપીને તૈયારી રાખીએ છીએ. આ બધા શાક તમારી જરૂરિયાત મુજબ તમે વધતા ઓછા કરી શકો છો, ન ભાવતા હોય કાઢી પણ શકો છો. ટામેટાને આવી રીતે કાપી લઈએ છીએ. બધા શાકને આવી રીતે ચોળીને મિક્સ કરી લઈએ છીએ અને દસ મિનિટ એટલીસ્ટ રહેવા દેવાના છે.
વધારાનું પાણી અંદરથી નીતરશે એટલે સંભારો ખૂબ સરસ થશે. સંભારામાં પાણી હોતું નથી, એટલે એક્સેસ પાણી હોય એ બધું જ કાઢી નાખવાનું છે. સંભારા માટે મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે.
બે ટીસ્પૂન રાઈ ઉમેરું છું. રાઈવાળો આ સંભારો ખૂબ સરસ લાગે છે, એટલે જો તમે ઓછી નાખતા હોય તો ઓછી વાપરવી. અડધી ચમચી હિંગ ઉમેરી લઈએ છીએ.
એક ટીસ્પૂન જીરું.
સૌથી પહેલાં ટીંડોળાને નીચોવી અને ઉમેરવાના છે. ટીંડોળા થોડા કઠણ હોય છે એટલે ઝડપથી એ કાચા પાકા થઈ જશે. બધા શાકને નીચોવવાનું એકમાત્ર કારણ કે જે એક્સેસ પાણી હોય એ સંભારામાં જવા નથી દેવાનું અને બધા શાકમાં મીઠું પણ સરસ રીતે ચડી જશે. આ પાણીને ફેંકી દેવાનું છે, ઉમેરવાનું નથી.
સંભારાને બહુ ચડાવવામાં આવતો નથી, કાચો પાકો જ હોય છે. ઘણા લોકોને એ જ ખબર નથી હોતી. ઘણી વખતે એવું કહેતા હોય છે કે કે શાક તો ચડ્યું નથી, પણ આ સંભારો કાચો પાકો જ હોય છે. શાક ચડવીએ એવું પાકું હોતું નથી. બે જ મિનિટ આને સોતે કરી લઈએ છીએ. ટીંડોળા જોઈ શકો છો કે ચડવા આવ્યા છે, એટલે હવે આપણે આ જે ગાજર અને હળદર કરેલી એને પણ નીતોઈને અમે નાખી દઈએ છીએ. સ્ટેપ બાય સ્ટેપ નાખવાનું છે ને બધા શાક જાડા હોય છે, પાતળા શાકને છેલ્લે ઉમેરવાના છે. હલાવી લઈએ છીએ. આવી રીતે ચડવેલો સંભારો લગભગ ફ્રીજમાં તો
ત્રણ ચાર દિવસ સુધી રહેતો જ હોય છે.
બહાર અત્યારે ગરમી ખૂબ હોય તો એક દિવસથી વધારે નથી રહેતો. તમે કાકડી ઉમેરતા હો તો આ ટાઈમે ઉમેરી દેવાની. હવે કોબીજ અને મરચાં ઉમેરી દઈએ છીએ અને છેલ્લે ઉમેરવાના. આને પણ મિક્સ કરી લઈએ છીએ. બે મિનિટ પછી મસાલા કરવાના છે. આમાં પાણી નથી રેડવામાં આવતું, આવું કાચું પાકું જ હોય છે. અને તમે ગમે ત્યારે શાક ન હોય ત્યારે એનો ઉપયોગ કરી શકો છો. અને આમ પણ અત્યારે સરસ લાગતું હોય છે. હું હંમેશા મરી ઉમેરતી હોઉં છું. ઘણીવાર અમુક શાક વાયડા પડતા હોય છે એટલે એક ચમચી મરી નાખ્યા છે, એક ટેબલ સ્પૂન રાઈના કુરિયા છે, એક ટેબલ સ્પૂન મેથી મસાલો છે. લાલ મરચાંનો પ્રયોગ નથી કરતા, પણ આમાં લાલ મરચું આવે છે. અડધી ચમચી ધાણા છે શેકીને ક્રશ કરેલા અને અડધી ચમચી વરિયાળી છે. આની ફ્રેગ્રન્સ ખૂબ સરસ આવતી હોય છે. ઘણા લોકો ઉમેરતા નથી હોતા, પણ તમે આ ઉમેરીને બનાવજો, સંભારાનો ટેસ્ટ જ બદલાઈ જશે અને બહુ જ સરસ લાગશે, ટેસ્ટી લાગશે. હવે આ તબક્કે તમારે ચાખી લેવાનું છે. જો મીઠું તમને જરૂર પડે તો જ ઉમેરવાનું છે, કારણ કે આપણે બધા શાકભાજીમાં મીઠું ઓલરેડી ઉમેરેલું છે. ફક્ત એક જ મિનિટ આને ખુલ્લું જ ચડવા દઈએ છીએ, ઢાંકવાનું નથી. શાક કાચું પાકું થઈ ગયું છે. હવે ટામેટાં ઉમેરીએ છીએ. ટામેટામાં આપણે મીઠું નથી નાખ્યું, એટલે તમને જરૂર પડે તો ઉમેરવાનું, નહીં તો નહીં ઉમેરવાનું. એક લીંબુનો રસ ઉમેરીએ છીએ. સંભારો ખાટો સરસ લાગતો હોય છે. મિક્સ કરી લઈએ છીએ.
સંભારામાં ગળપણ ઉમેરવામાં નથી આવતું, પણ તમને જો ગળપણનો ટેસ્ટ ભાવતો હોય તો થોડીક જ ખાંડ ઉમેરી શકો છો. કોથમીર ઉમેરી લઈએ છીએ. શાક વઘારીને ઉપરથી મીઠું નાખશો તો પાણી ખૂબ વળશે અને બાળવામાં ટાઈમ જશે અને એ દરમિયાન બધા શાક ચડી જશે. સંભારો આપણે કાચો પાકો રાખવાનો છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું, એને દસ મિનિટ મીઠામાં બોળીને પછી જ વઘારવાનું.
સરસ રીતે થતો આ સંભારો ભૂખ લાગી હોય ત્યારે ગમે ત્યારે ખાખરા સાથે પણ ખાઈ શકો છો અને એની મજા માણી શકો છો. હા હા, ટેસ્ટી લાગે છે બહુ જ. શાક ન બનાવ્યું હોય તોય ચાલે, એટલો સરસ લાગે છે. આમાંથી કોઈ વસ્તુ ન ભાવતી હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો જોયા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
Please like, share, subscribe, follow Maya Deepak twenty two. Thank you for watching. Bye bye, take care.